વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાની વિશ્વામિત્રી નદીના સર્વે અને માર્જિનને લઈને પ્રતિક્રિયા સામે આવી છે. વડોદરામાં માત્ર વિશ્વામિત્રી જ નહીં પરંતુ ભૂખી કાંસ પરના દબાણો પણ દૂર થશે તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. આપને જણાવી દઉં કે દિલીપ રાણાની વિશ્વામિત્રી નદીના સર્વે અને માર્જિનને લઈને પ્રતિક્રિયા હાલ અત્યારે સામે આવી છે. બોતેર કલાક બાદ કડક કાર્યવાહી હાથ ધરાશે તેમ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું. આ સાથે જ પરાક્રમસિંહે વિશ્વામિત્રી નદીના કિનારે બનાવેલો ગજીફો નોટિસ મળ્યા પહેલા જ તોડી પડાયો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાની વિશ્વામિત્રી નદીના સર્વે અને માર્જિનને લઈને જે પ્રતિક્રિયા સામે આવી છે તેમાં તેઓ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
રેકોર્ડમાં એક ભૂખી નદી એવું ડિસ્ક્રાઇબ કરેલું છે, પણ પંચોતેર છોતેરની જે ટીપી સ્કીમ્સ છે એમાં ત્યાં પ્લોટ ફળવાયેલા છે.
છે તે વાત નથી છે તેવું તંત્ર તરફથી હાલ જાણકારી મળી રહી છે. કેમેરામેન ઉમેશ ઠાકરેની સાથે ગૌતમ પાયક, સીએન ન્યૂઝ, વડોદરા.
એ પ્લોટ ફળવાયેલા છે એને માટે થઈને ફાઇનલ પ્લોટ ત્યાં છે અને ઘણી બધી બિલ્ડિંગો પણ બનેલી છે અને ભૂખી કાંસને બે હજારની સાલમાં કવર્ડ કરેલી છે. બે હજાર અને એની પછીની સાલોમાં એમને કવર્ડ કરેલી છે. એની સાઇઝ પણ ઘટી છે, પરંતુ ટીપી સ્કીમ ફાઇનલ થતાં અને ત્યાં પ્લોટ પડા પળવાયા હોય અને ત્યાં રજા ચિઠ્ઠી મળેલી હોય એટલે એ ચકાસવું ફર્ધર પડે. પણ એમને પણ અમે જરૂર જણાશે તો એમને પણ અમે નોટિસ આપશું. જ્યાં ટીપી સ્કીમ નથી ત્યાં બી અમે સર્વે કરાવ્યો છે અને જે પંદર મીટરના માર્જિનમાં છે એને માટે થઈને પણ અમે નોટિસ આપવાના છીએ. એટલે ભૂકીમાં બે વિષય છે. ભૂકી જે કાંસ છે એનો એક છે ટીપી વિસ્તાર, એક છે નોન ટીપી વિસ્તાર. ટીપી વિસ્તારમાં ત્યાં જ ફાઇનલ પ્લોટ ત્યાં પળવાયેલા છે અને ઘણા જૂના બાંધકામો છે, એટલે એને જુદી રીતે ટ્રીટ કરવું પડે. પણ જે નોન ટીપી વિસ્તાર છે કે જ્યાં ભૂકી નદી જાય છે અને હજી પણ માર્જિનમાં જે બાંધકામો કે દબાણ કે એવું કંઈ છે તો એનો પણ અમે સર્વે કરાવ્યો છે, એમને પણ અમે નોટિસ આપવાના છે.
અચ્છા, આ આ ઉપરાંત કરવામાં આવ્યું એવા અનેક વાર આક્ષેપો થયા છે. એ દબાણને લઈને આપ શું કહેશો? એ દબાણ કેવી રીતે છે? એ માર્જિનમાં આવે છે કે પછી ગેરકાયદે?
જે પરાક્રમસિંહ જાડેજા શ્રી જે કાઉન્સિલર છે અમારા, એમની જે આપ વાત કરી રહ્યા છો, તો એમનું જે બંગલો જે છે એ નદીથી દૂર છે. એમણે બે હજાર ચૌદમાં ઝોનફેર કરાવ્યો છે, જોડે જોડે રજા ચિઠ્ઠી લીધી છે, જોડે જોડે એને પણ કરાવ્યું છે. એટલે એને રજા ચિઠ્ઠી અને ઝોનફેર સાથેનું છે, એટલે પ્રાથમિક રીતે એને ઇલીગલ ના કહી શકાય. પણ જ્યાં સુધી માર્જિનના બંગલો સવાલ છે, એમનો બંગલો દૂર છે પણ એમનો ગઝીબો અને એમનું જે બીજી વસ્તુ આવતું હતું એ એમણે સ્વેચ્છાએ તોડ્યું છે. એટલે અમારી નોટિસ જાય પહેલાં એમણે તોડી નાખ્યું છે, એટલે એમાં કંઈ વિશેષ હવે કરવાનું રહેતું નથી. અને જ્યાં જ્યાં સુધી રેકોર્ડની વાત છે, મેં આપને કીધી ઝોનફેર એને અને રજા ચિઠ્ઠી સાથેનું એમનું બાંધકામ છે.
અચ્છા.
છે એમાં માર્જિનની જગ્યા છોડેલી છે અથવા એમાં નિયમો શું?
એમાં એવું છે કે એમાં બે હજાર અઢારમાં જ્યારે અમે એમને નોટિસ આપી હતી પહેલાં, બે હજાર અઢાર પહેલાં, ત્યારે એમ ત્યારે એક લીગલ ઇસ્યુ થયો હતો. માન્ય નામદાર કોર્ટમાં એમાં દાવા ચાલેલા છે અને એમાં કોર્ટનું સ્ટે છે કોર્પોરેશન વિરુદ્ધનું, એટલે સ્ટેટસ કો જાળવવાનું કીધું છે, એટલે અમે એમાં કંઈ કરતા નથી.
સર, અત્યારે જે નોટિસ આપી છે, મુખ્યમંત્રી કાર્યાલય તરફથી શું સૂચના છે અને એના આધારે શું કાર્યવાહી કરવામાં આવી છે અને કેટલા કલાકનું અલ્ટિમેટમ
અમે જે કીધું એ પ્રમાણે બોતેર કલાકનો અમે ટાઈમ આપ્યો છે, એટલે ત્રણ દિવસની નોટિસ આપી છે અમે બધાને, અને એમનો જે જવાબ જે એમને રજૂ કરવાની તક આપી છે, એમનો જવાબ આવશે પછી એની લીગાલિટી જોઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપી છે એ શું છે નોટિસ અને ક્યાં સુધી એમની કાર્ય એમના વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવશે?
એટલે જે અમે વિશ્વામિત્રીનો સર્વે કરાયો, ડ્રોન સર્વે, રેકોર્ડ બેઝ સર્વે ને એ બધું, એના આધારે થઈને અમને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગ્યું કે માર્જિનમાં આ લોકોએ ભંગ કરેલો છે, એટલે માર્જિન ભંગની અમે નોટિસ આપેલી છે, બોતેર કલાકનો સમય આપેલો છે અને એના આધારે પછી જો એ નહીં દૂર કરે તો અમે એમાં દૂર કરશું, અથવા જો એમનો માર્જિન ભંગ નહીં થતો હોય રેકોર્ડ બેઝ, તો પછી એમાં અમારે કંઈ કરવાનું રહેતું નથી. જોડે જોડે અગોરાની જે વાત કરું છું એમાં જે ક્લબ હાઉસ છે એ એ દબાણની જગ્યા પર છે, એટલે એ પણ અમે તોડવાની એમને નોટિસ આપી છે.
કમ્પાઉન્ડ કોર્ટ
કમ્પાઉન્ડ વોલ જે છે એ નદીના પટમાં જે છે એની માટે પણ અમે એમને પુરાવા રજૂ કરવાની તક આપી છે બોતેર કલાકની.
અન્ય જે દસ જણાને આપી છે એમાં કયા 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 કયા?
એમાં સ્મૃતિ મંદિર, Maryland party plot, global school, Kashiba children hospital, R C estate એ બધા છે, એટલે એ બધાને અમે નોટિસ સર્વ કરી છે.